ભાઈ, એકલો જ રહો તમે અહીં કન?
હવ.
એકલો જ?
એકલી.
પછી ખાવાનું?
ખાવાનું આટલું રોટી નાખું તો બહુ હાથ આવ્યો ને.
હા.
એટલે બધું પાણી બધું બહાર હતું, પગારું ભરાઈ, મોટું પગારું આવું.
હમ.
તો પાણી ભરાઈ અને બધું એ ઘેર જતી.
અત્યારે ખાવાનું નહીં બનાવ્યું?
ના, નહીં બનાવ્યું. અમે આટલી ખીચડી ઓળી જેવું હો, પછી ખાઈ લેવાનું.
અત્યારે તમારા માટે બિસ્કીટ લાવ્યો તો ખાવાય ને તમારે?
શું?
મેં લાવ્યો.
શું કરવા? તમે લઈ જાઓ, ખાજો.
તમારા માટે લાવ્યો. મિત્રો, આ બાને આપણે બિસ્કીટ આપીએ.
તમારું ભગવાન સારું કરીએ ભાઈ, ભગવાન તમારું સારું કરીએ.
લો બા.
હા, બસ, મારો હોજ નહીં રોધવાનું.
નહીં ખાવાનું?
ઉકાળો ઉકાળો મેલી.
હોજ નહીં ખાવાનું બનાવવાનું?
ના.
કેમ? થઈ જવાનું એટલું?
સારું છે તે લાવ્યા ભાઈ. હો.
એટલું થઈ જાય?
સારું છે.
બોલા.